તમે અમને રોડ આપ્યો, પાણી આપ્યું, ગટર આપી, લાઇટ આપી, સ્ટ્રીટ લાઇટ આપી, કેમ આપી? તો તમારે એ વખતે વિરોધ કરવો હતો ને. કરોડોનું બજેટ કેમ ફાળવીને ખોટું બગાડી દીધું? એ અમારો વિરોધ છે કે તમને ખબર હતી, કદાચ અમે તો ઊંઘતા હતા અથવા તો અમને ખ્યાલ નથી, અમે અભણ છીએ, પણ તમને તો ખબર હતી ને કે આપણે જે રોડ આપીએ છીએ ગેરકાયદેસર જગ્યામાં આપીએ છીએ, તો કેમ બજેટ તમે વેડફી નાખ્યું? એ જવાબદારી તમારી બને છે.
આ સમયે વર્ષો પહેલા જ્યારે સિટીથી રહેણાંક દૂર આપ્યું રબારી લોકોને અને અહીંયા ગોચર માટે, ગાયોના વસવાટ માટે અને રોજગારી મળી રહે હેતુથી અમને આ ફાળવવામાં આવ્યા હતા ભાડા પટ્ટે આ જગ્યા.
ઓકે, પણ પછી એમ નહીં, પણ પછી તો ગાયો ફાળવવાનું બાજુ પર રહ્યું ને તમે અહીંયા રહેણાંક બનાવી દીધા.
રહેણાંક.
પછી આ ચંદોડામાં જે રહ્યા બાંગ્લાદેશી, એમને પકડો ને.
તમે
ખોટું હિન્દુ મુસ્લિમનું નામ લઈને અમારું ખોટી રીતે કેમ ડિમોલેશન કરો છો?
ગૌરવ દેસાઈ છે અને હું અહીંયા મારી પાછળ જોઈ રહ્યા છો, અહીંયાનો નિવાસી છું.
હમ હમ
અને અમારી સમસ્યા એ છે કે અહીંયા અમે લગભગ 60-70 વર્ષથી અમારો રહેણાંક છે અહીંયા આગળ. અને એક દિવસ 5 વર્ષ અગાઉ અમને નોટિસ આપી હતી આ જગ્યાને લગતી, પણ એના પછી 9 જાન્યુઆરીએ સાંજે 6 વાગે આવી અને AMC ના અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે સોમવાર સુધીમાં તમે બધી જગ્યા ખાલી કરી નાખજો, આ દબાણ છે અને આ પાડી દેવામાં આવશે આ રહ્યું.
હમ અચ્છા, 2018માં જે તમને નોટિસ આપી હતી એ શું કહેવા માંગતી હતી કે આ ગેરકાયદેસર દબાણ કરેલું છે એવી નોટિસ આપવામાં આવી હતી?
ઠીક છે. એટલે આમાં પ્રશ્ન એ છે કે આ ટોટલ 312 બંગલાઓની જગ્યા છે ટોટલ આ રહી, અને એ સોસાયટી છે અને અમારી મંડળી છે અને આ અમારા કોમન પ્લોટ બોલી રહ્યા છે. જે આ ડિમોલિશન તમે જોઈ રહ્યા છો ચારે બાજુમાં થયું છે એ અમારા કોમન પ્લોટ છે. અને કોમન પ્લોટનો હેતુ એ અમારો અંગત હેતુ છે કે અમારે આ કોમન પ્લોટનો ઉપયોગ કયા હેતુથી અમારે કરવો એ અમારો અંગત વિષય છે. એમાં AMC દ્વારા નોટિસ આપીને આ જબરજસ્તી દબાણો દૂર કરવામાં આવ્યા છે.
તમને આ કોમન પ્લોટ કયા આધારે ફાળવવામાં આવ્યા હતા?
જે સમયે 1962 પહેલા અમને અહીંયા ગોચર માટે, રહેણાંક માટે આ જમીન ફાળવવામાં આવી હતી એ સમયના, અને જે સમયે આજે અત્યારે જે નકશાના આધારે ડિમોલેશન થઈ રહ્યું છે એ નકશામાં અમને પૂરતો આધારભૂત પુરાવા અને અમે એને માન્ય નથી સમજી રહ્યા.
નહીં નહીં, પણ આધાર શું હતો? તમને શેના માટે ફાળવવામાં આવી હતી આ જમીન?
આ સમયે વર્ષો પહેલા જ્યારે સિટીથી રહેણાંક દૂર આપ્યું રબારી લોકોને અને અહીંયા ગોચર માટે, ગાયોના વસવાટ માટે અને રોજગારી મળી રહે હેતુથી અમને આ ફાળવવામાં આવ્યા હતા ભાડા પટ્ટે આ જગ્યા.
ઓકે, પણ પછી એમ નહીં, પણ પછી તો ગાયો ફાળવવાનું બાજુ પર રહ્યું ને તમે અહીંયા રહેણાંક બનાવી દીધા.
રહેણાંક તો અમારા હતા જ અહીંયા, તમે જોઈ શકો છો અહીંયા પાછળ રહેણાંક તો હતું અમારું, અને આ જગ્યા ફાળવવામાં આવી હતી ત્યાં અમે ગાયોનો અને વસવાટને જ કામગીરી કરી રહ્યા હતા. અને વચ્ચે જોયું કે કાયદો એવો ચેન્જ થયો અને ગાયોને એ લોકો જબરજસ્તી ભરી ગયા, તો રોજ હા લાયસન્સની પ્રથા લાવી, બરાબર છે. એના આધારે એ તો બધી અંગત વસ્તુ છે, પણ જે થયું અમારો પ્રશ્ન ખાલી એટલો છે કે અમારી સોસાયટીના કોમન પ્લોટો પાડવામાં આવ્યા, ચલો ઠીક છે, દબાણ છે, અમે બી વિકાસમાં સહકાર આપવા તૈયાર છીએ, પણ બંધારણીય જોગવાઈ મુજબ વ્યક્તિને આવાસની સગવડ 30 વર્ષ પહેલાથી અમે અહીંયા રહીએ છીએ તો ડિમોલેશન કરવું છે તો પહેલા રહેવા માટેની સગવડ પૂરી પાડવી જોઈએ, વૈકલ્પિક સુવિધા પૂરી પાડવી જોઈએ.
વૈકલ્પિક.
કામ છે AMC નું અને કહેવામાં આવે છે સૂચના આપવી જોઈએ લેખિતમાં કે જે સૂચના આપીને ઘર આગળ ચોંટાડીને પછી ડિમોલેશન કરવું જોઈએ, એવી કોઈ જ જોગવાઈ નથી કરી. આ લોકોએ કોઈ નિયમોનું પાલન નથી કર્યું. ગુરુવારે સાંજે આવે છે, સોમવારે કીધું છે કે ખાલી કરી નાખજો. અને સૌથી ખરાબ બાબત એ કહી શકાય કે સવારે બીજા દિવસે 8 વાગે અમારા ઘરની સામે આવીને બુલડોઝર ઉભા રહી જાય છે અને એમને સ્પષ્ટ કહેવામાં આવે છે કે તમે અત્યારે 2 થી 3 કલાક, એ બી રિક્વેસ્ટ કરવાના કરી બહુ બધી લોકોએ, ત્યારે 2 થી 3 કલાકનો અમને સમય આપવામાં આવ્યો કે તમે આ બધું ખાલી કરી નાખો અને પછી અમે ડિમોલેશન કરીશું. ત્યારે અમે રજૂઆત કરી કે અમને કોઈ નોટિસ પાડવામાં આવી નથી, મિનિમમ 11 દિવસની નોટિસ આપો, એટલો સમય આપો, તમે સુવિધા કરી આપો, આટલા બધા ઘર વિહોણા થઈ જશે લોકો, આટલા પરિવાર છે તો જશે ક્યાં? એ સમયે એ લોકો તરફથી કોઈ એવો સ્પષ્ટીકરણ વાળો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. અને આ ડિમોલેશન થયું તો અમારા બાજુમાં અમે મંદિર છે રણછોડરાયજીનું ભગવાનનું, તો આ લોકોને અમે ત્યાં રહેવાની સગવડ પૂરી પાડી, જમવાનું કરી આપ્યું. સરકાર કે અહીંયાના અધિકારીઓ કે જી
અહીંયાથી જે બધા લોકો રહેતા હતા એ બધા ત્યાં અત્યારે મંદિરમાં અત્યારે રહી રહ્યા છે?
એ લોકોએ થોડા દિવસ અમે ત્યાં સહારો એમને આપ્યો, સગવડ કરી આપી. અત્યારે એ લોકો આજુબાજુમાં જે એમના પરિવાર હોય કે એમની રીતે સગવડ કરીને એ લોકો નીકળી ગયા છે, કોઈ નથી.
અત્યારે કોઈ મંદિરમાં છે નહીં. અહીંયા કેટલા કેટલા પરિવારો અહીંયા રહેતા હતા?
અત્યારે અમારે અહીંયા તમે જોઈ શકો છો 7 થી 8 પરિવાર રહેતા હતા અને જે સમય
ઓકે. અને આ આખા એરિયામાં ટોટલ આ જે જ્યાં તોડફોડ થઈ છે એમાં કેટલા પરિવારો હશે?
લગભગ 500 થી 600 પરિવાર અહીંયાથી આ પટ્ટામાં છે ત્યાંથી ગયા હશે. અને એ લોકોને એવું હતું કે સૌથી મેન વાત એ છે કે હજી અંદર રહે છે, લેડીઝો હતી, કોઈ સગર્ભા લેડીઝ હતી, કોઈ ગર્ભવતી હતી, કોઈ નાના બાળકો હતા. તમે જોઈ કેમેરામાં તમે જોશો તો અત્યારે લોકોના બૂટ, ચપ્પલ, અડધી સામાન દટાયેલું હશે, બધું દેખાવા મળશે. કોઈ એ રીતે રાહત આપી જ નથી. તાત્કાલિક ધોરણે તો થશે થશે ને થશે. સામાન બી અડધા લોકોનો અંદર જોઈ શકો છો તમે કે બધું દબાઈ ગયો છે આવી રીતનું.
ઓકે, હવે આ બાબતે તમે અહીંયાના જે વસાહતીઓ છે કે જે બી અહીંયા જે મકાન બનાવેલા છે એ શું કરવા માંગે છે?
જી, અમારી માંગ એટલી છે કે અમારા આ કોમન પ્લોટો છે એ અમારા અંગત હેતુ માટે સરકાર દ્વારા અમને રાહત દરની કિંમતે ફાળવવામાં આવે. અમે એમના ફોકટમાં મફતમાં માગી રહ્યા નથી. અમારી માંગણી એટલી છે કે અમારા જે કોમન પ્લોટો પાડ્યા છે એ સરકાર રાહત દરે અમને આપે. 60 વર્ષ 70 વર્ષનો અમારો ભોગવટો છે, તો રાહત દરે કિંમતમાં ફાળવવામાં આવે અને દસ્તાવેજ કરી આપવામાં આવે. અમે ખરીદવા તૈયાર છીએ આના માટે.
ઓકે,
એના માટેની અમને સાંભળવા માટે અમારી રજૂઆતો કરી શકે એના માટેનો અમને કોઈ અવસર કે ચાન્સ આપવામાં આવ્યો નથી અને નોટિસ પણ આપવામાં આવી નથી, ડાયરેક્ટ ડિમોલેશન કરી દેવામાં આવ્યું. અમારા અવાજને બી સાંભળવું જોઈએ ને અમારી રજૂઆતને. અને એના બધું થયા પછી કોઈ અધિકારી કે સરકાર તરફથી આગેવાનો કોઈ અહીંયા જોવા આવ્યા નથી કે લોકોની શું સિચ્યુએશન છે, કઈ પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે, એવું કોઈ જોવા આવ્યું નથી આજ દિન સુધી.
સ્થાનિક કોર્પોરેટર કોણ છે અહીંયા?
સ્થાનિક કોર્પોરેટર જે છે દેસાઈ છે, એમનો સહકાર હતો, એમને જોયું, પણ સપોઝ તમે સમજો કે પાયો હોય તો ઉપરના જે અધિકારીઓ હોય, જેમ કે અમારા અહીંયાના સ્થાનિક ધારાસભ્ય છે જગદીશ વિશ્વકર્મા, આજ દિન સુધી એ ક્યારે દેખાયા નથી. આટલી પ્રક્રિયા થઈ, એમને સંપર્ક કરવાનો ખૂબ પ્રયત્ન કરવામાં આવ્યો અમારા 5-10 વડીલો દ્વારા બધી રીતે, પણ કોઈ એવી રીતે એમના દ્વારા સ્પષ્ટીકરણનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, કોઈ બાહેધરી આપવામાં આવી નથી.
એમને તમે મળ્યા ખરા? તમે એમની ઓફિસે જઈને તમે રજૂઆત કરી?
એમની ઓફિસે ગયા, ઘરે જઈ સુધી, ઘર સુધી જઈને પણ રજૂઆત કરી, પણ એમનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. અને આટલા વર્ષોથી એમને સહકાર આપ્યો હતો અને એમને કીધું હતું કે આનું નિરાકરણ હું સારી રીતે સુખદ રીતે લાવી આપીશ, ભરોસો રાખીએ. એટલે અમે એમના ભરોસે રહ્યા. અમે ન્યાયિક પ્રણાલીમાં પણ ભરોસો કરીએ છીએ અને રાજકીય નેતાઓ છે, આગેવાનો છે, એમના પર પણ ભરોસો કરીએ છીએ. અત્યાર સુધી એમના ભરોસે રહ્યા, પણ એના ભરોસાના પરિણામ રૂપે જોઈ રહ્યા છો કે અમારે એક જ રાતમાં આવીને ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે.
સરકારે આગલા દિવસે મૌખિક નોટિસ, મું જીબાન કરારની નોટિસ આપી, બીજા દાડ સવારે અમારા ઘરનું ડિમોલેશન કરી દીધું. અમને સામાન બી લેવા દીધો નથી સરકારે. અંદરથી એએમસી વાળા અધિકારીએ એવું કીધું કે તમે અનલીગલી બાંધકામ કર્યું છે. 1962માં અમારા બાપ દાદાને સરકારે આ જગ્યા ફાળવેલી ભાડા પેટે માટે, ગૌ માટે, ગૌનું રક્ષણ કરવા માટે જગ્યા અમને ફાળવેલી 1962માં. પછી અમે 2-3 ભાઈ હતા, એટલે બે ભાઈ ત્યાં રહેતા હતા પાછળના ભાગમાં, આગળના ભાગમાં મેં મારું ઘર બનાવ્યું રહેવા માટે. તો એમાં સરકારે આવીને સીધું ડિમોલિશન કર્યું કે આ જગ્યા તમારી નથી, આ સરકારનો પ્લોટ છે. અમારી આ જગ્યા પહેલા ગૌ માટે બેસવા માટેની ખુલ્લી જગ્યા હતી અમારી, અને પછી સરકારે આ રીતના આવીને અમને સામાન પણ લેવા દીધો નહીં અને એક દિવસની બી નોટિસ અમને આપી નથી લેખિતમાં, ખાલી મૌખિક જ રજૂઆત કરી કે સોમવાર આવીને પાડી જઈશું.
ઓકે,
શુક્રવારે ગુરુવારે આવ્યા અને મૌખિક કીધું કે સોમવાર પાડી જઈશું. એટલે અમારા મનમાં એમ કે 3-4 દિવસ તો અમને ટાઈમ મળ્યો, પણ એમને બીજા દાડ સવારે આવીને અમારા ઘર આગળ બુલડોઝર લગાવી દીધા અને અમારું આ ખોટી રીતના ડિમોલેશન કર્યું છે.
બસ.
અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. તાત્કાલિક અમે ઘર વિહોણા થઈ ગયા. 10-15 દિવસ અમે રણછોડરાયના મંદિરે રહ્યા, પછી જેમ તેમ કહીને અત્યારે અમે ભાડે રહેવા ગયા છીએ. સરકારે અમને મજબૂર કરી દીધા છે. અમે તો ભાજપ સરકાર સાથે જ હતા, અમે બી પોતે અંધભક્ત જ હતા કે હિન્દુની સરકાર છે, આપણા જોડે રહેશે. પછી અમારા રબારી વસાહતમાં સરકારમાં એવા ખોટા મેસેજ મોકલાયા કે આમાં બાંગ્લાદેશી રહેશે, આમાં મુસલમાન રહેશે, એવા ખોટા મેસેજ મોકલાયા અને એ રીતના કરીને સરકારે અમારું ખોટું ડિમોલેશન કર્યું. સરકારને હું બે હાથ જોડીને રજૂઆત કરું છું કે અમારા રબારી વસાહતના 310 મકાન છે, એમાં તમે આજે આવીને ચેક કરો, કોઈ પણ મુસ્લિમ હોય, કોઈ બી બાંગ્લાદેશી હોય, તો તમે જે તમારી થતી કાર્યવાહી કરો, અમે આમાં તમારા સાથે સહેમત છીએ. ખોટી ખાલી મહેરબાની કરીને હિન્દુ મુસ્લિમ કરીને અમારા ઘર આજ તમે પડાવી લીધા, અમે નોંધારા થઈ ગયા, અમારા ઘર વગરના થઈ ગયા, પણ મહેરબાની કરીને આવું બી કરશો નહીં કોઈની બી સાથે. હિન્દુ મુસ્લિમ કરીને તમે તમારા રાજકારણમાં કરો, લોકોના ઘર પડવા માટે મહેરબાની કરીને હિન્દુ મુસ્લિમ કરશો નહીં. આજે બી અમારા 310 મકાનમાં ઘર પાછળ આજે બી 4-5 4-5 પતરાવાળી હરેકના ગુજરાન ચલાવવા માટે રૂમો છે જ. આજે બી ચેક કરો, કોઈ બી મુસ્લિમ હોય તો કાયદેસર કાર્યવાહી કરો તમે, અમે ના પાડતા નથી. તમે એમ કહો છો કે બાંગ્લાદેશી અહીંયા રહે છે, તો તમારે જે બાંગ્લાદેશની બોર્ડર એને કવર કરો ને. શું કામ હેરાન કરો છો લોકોને? આ ખોટી રીતે આધાર કાર્ડ બને છે, આધાર કાર્ડના જે કેન્દ્ર રહ્યા એ લોકોને બંધ કરાવો. કેમ ખોટા આધાર કાર્ડ બનાવે છે? પછી આ ચંદોડામાં જે રહ્યા બાંગ્લાદેશી એમને પકડો ને. ખોટું હિન્દુ મુસ્લિમનું નામ લઈને અમારું ખોટી રીતે કેમ ડિમોલેશન કરો છો?
તમે અત્યારે કઈ જગ્યાએ, વૈકલ્પિક કઈ જગ્યાએ તમે રહેવા ગયા છો?
અત્યારે અહીંયા પાછળ કર્ણાવતી પાર્ક છે, સોસાયટીમાં હું રહેવા ગયો છું ભાડેથી.
અચ્છા, ભાડેથી.
એ લોકો ભાડે નતા આપતા તો બી મારા સંબંધીના રેફરન્સથી મેં મકાન ભાડે લીધું છે સર.
ઓકે ઓકે.
અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી આલી. આપણા કાયદામાં એવું છે કે કોઈનું બી ઘર ડિમોલેશન કરે AMC તો એને સામે વૈકલ્પિક વ્યવસ્થા આપે. અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી અને સરકારમાં ખોટા મેસેજ મોકલાઈને અમારું ઘર ડિમોલેશન કર્યું છે.
આ બાપ
1962થી અમારા બાપ દાદા અહીંયા રહેતા હતા, અમને 60 વર્ષ થઈ ગયા. 3 દાયકાથી કોઈ બી ગૌચર જગ્યામાં બી હોય ને માણસ, તો એને બી સરકાર સામે વૈકલ્પિક વ્યવસ્થા આપે છે. તો અમે તો 5 દાયકાથી, 5 થી 6 દાયકાથી અમે અહીંયા રહીએ છીએ, તો અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી. અને અમે ઓલરેડી રજૂઆત બી કરેલી કે જે અમારા આગળની જે જગ્યા રહી એ અમને સરકાર રાહત દરે ફાળવે. અરે રાહત દરે ના ફાળવે તો આજની જંત્રી લઈ લે સરકાર, અમે લેવા તૈયાર છીએ, તો બી અમારી કોઈ વાત સાંભળી નથી સરકાર.
હું ઈશ્વરભાઈ ડાભીવાળા. સાહેબ, આ આજથી 16 થી 17 દિવસ પહેલા
નહીં, તમે કેટલા વખત અહીંયા રહો છો?
અમે અહીંયા લગભગ 1962થી રહીએ છીએ, એટલે 60-70 વર્ષ થઈ ગયા.
ઓકે. અને તમે શું વ્યવસાય શું છે તમારો?
વ્યવસાય અમારો પશુપાલન હતો અને એ પર્પઝ માટે જ અમને અહીંયા ફાળવેલી જગ્યા છે.
ઓકે.
જે વખતે અહીંયા મુંબઈમાં એનું આપણું આ ગુજરાત રાજ્ય નહોતું બન્યું, એ વખતે 1952માં આપણને જમીન અહીંયા, અમે હતા સિટીમાં ગીચ વિસ્તારમાં, એટલે ગંદકી અમે કરતા હતા, ગાયો હતી, અમારા ઢોર જાનવર હતા. તો ગંદકીના પુનર્વસન માટે અમને બહાર મોકલી દીધા સિટીની બહાર, એટલે આ ઓઢવ ગામ ગણાતું. એ વખત તો અહીંયા જંગલ હતું સાહેબ, તો અહીંયા કોઈ રહેવાય તૈયાર નહોતું. એ વખતે અમને આ જમીન ફાળવી અને પછી અમને પુનર્વસન સ્કીમ હેઠળ અહીંયા મકાનો બનાવ્યા અને ફાળવ્યા અને દરેકને પ્લોટ ફાળવ્યા ગાયો રાખવા માટેના. એ પર્પઝ હતો. પણ આ જેમ સમય વીતતો ગયો એમ થોડી ગીચતા વધતી ગઈ, એટલે સિટીમાં અમે હવે ભળી ગયા, કોર્પોરેશનમાં આવી ગયા. એટલે હવે આ લોકોને કોણ જાણે કેમ શું હવે સૂઝ્યું તાત્કાલિક કે આ એકદમ ડિમોલેશન લાવીને મૂકી દીધું છે. એટલે અમે તો આમાં કઈ સમજી નથી.
એ ઘટના શું બની એના વિશે જણાવશો, કેવી રીતે થયું?
એ ઘટનામાં 16 દિવસ અગાઉ સાંજે આવ્યા બાઇક ઉપર 2-3 એમના સાહેબ હોય કે એસઓ હોય કે જે બી હોય, અમે તો હાજર નહોતા, બધાને કહ્યું બી નથી, ખાલી મૌખિક અમને કહીને ગયા કોઈ આ લાઈન કોર્પોરેશનમાં સવારે ડિમોલેશન આવે છે, સામાન બામાન બધું હટાવી દે છે.
Ahmedabad municipal corporation.
અને સવારે તે જેસીબી અહીંયા લાઈન ઊભું કરી નાખ્યું. હવે અમે તો સરેન્ડર જ થઈ ગયા. તાત્કાલિક અમારે કરવું શું, કોને પકડવા ને કોને કહેવું, રજૂઆત શું કરવી અમારે? સાહેબોને અમે પૂછ્યું કે સાહેબ, અમને થોડોક તો ટાઈમ આપો, અમારે સામાન લેવાનું છે, બધું તૂટી જાય છે, અંદર દટાઈ જશે. કે ના, અમારે મજૂર છે, તમારો નીકળે એટલો સામાન કાઢી દઈશું, બીજું કંઈ આર્ગ્યુમેન્ટ નહીં ચાલે. કીધું સાહેબ, અમને સાહેબને વાત કરવા અમને ટાઈમ આપો. કે હા, તમારે જેને વાત કરવી કરો, અમારું કામ ચાલુ રહેશે. અમે કોને વાત કરીએ? અમારી કોઈ રાડ કે ફરિયાદ કોઈ સાંભળે જ નહીં, કોઈ ફોન ઉપાડે નહીં. અમારા સ્થાનિક કોર્પોરેટરો, સ્થાનિક ધારાસભ્ય, એ કોઈ અમારો જવાબ આપ્યો જ નહીં. કઈ અમે બહુ કોશિશ કરી, આજ દિવસ સુધી અમે કોશિશ કરીએ પણ કોઈ જડતા નથી.
તમને એમને મળવા કોશિશ કરી?
હવે ક્યાં છે એ ખબર નથી.
ઓકે, કેવી રીતે કોશિશ કરી? ફોન કર્યો છે, ઓફિસે કર્યો છે?
ફોનથી કર્યું, રૂબરૂ એમના સાહેબના ઘરે અમે રૂબરૂ કેટલા લગભગ 10 થી 15 આગેવાનો અમારા ગયા. રાત્રે 11 વાગે દરવાજા ખટખટાયા, ફોન લગાવ્યા, પણ સાહેબ તો આપણા બેડરૂમમાં આરામ ફરમાઈ રહ્યા હતા, ના ઉઠ્યા.
ઓકે, અચ્છા, હવે તમારો આ મકાનનો કેટલો ભાગ એ લોકોએ ગેરકાયદેસર ગણ્યો છે અને કેટલો ભાગ કાયદેસર ગણ્યો છે?
કાયદેસર ફક્ત 30 ફૂટ આવે, આમ આ જગ્યા ખુલ્લી પડી હતી એમાં બાંધકામ કરેલું હતું બીજું 20-22 ફૂટમાં, એટલે 50 ફૂટ ટોટલ હતું, પણ એમાં 30 ફૂટ એમ કે કાયદેસર છે, બીજું બધું તોડી નાખ્યું.
ઓકે, એટલે અત્યારે જે આ તોડેલો ભાગ જે દેખાય છે એ લોકોએ ગેરકાયદેસર ગણ્યો છે.
હા હા, ગેરકાયદેસરમાં એ આવી ગયો.
તો એ લાઈનમાં અત્યારે જેટલા બીજા મકાનો દેખાઈ રહ્યા છે એ બધા બી તોડવાનું?
હા, એ બી તૂટશે, તૂટશે.
તો એમ, અચ્છા, હવે એમને તમને આ નોટિસ આપવી છે, નોટિસ આપ્યા વગર આ કાર્યવાહી કરી છે, તો એ બાબતે શું તમારું કહેવાનું છે? સરકારને શું રજૂઆત છે એ વિશે થોડું જણાવો.
સાહેબ, અમે તો આના પહેલા કેટલાય મીડિયાવાળા આવીને ગયા, બધામાં આ જ રજૂઆત કરી છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે 15 દિવસ અગાઉ નોટિસ આપવી, 15 દિવસના સમયગાળા દરમિયાન તમારે સહમતિથી કંઈક નિર્ણય લાવવો, બંને પાર્ટીઓએ, કોર્પોરેશન હોય કે ગવર્મેન્ટ હોય કે સામે રહેઠાણવાળા હોય, તો એમની સાથે સહમતિથી કંઈક સધાય તો સારો નિર્ણય લાવવો, ના નીકળે તો એમને વૈકલ્પિક વ્યવસ્થા આપી અને પછી જ એમનું ડિમોલેશન કરવું, આવો નિયમ છે. પણ આ તો નિયમનું ઉલ્લંઘન સરેઆમ થયું છે. 24 કલાક બી નથી આપ્યા. અમને તો સાંજે કયા એટલે રાત્રે અમે સુઈ રહ્યા અને સવારે તો આવી ગયા. ઘણા એવા કિસ્સા છે કે 2 વાગે કહ્યું અને 3 વાગે તરત ડિમોલેશન કરી દીધું છે તાત્કાલિક ધોરણે. હવે કિન્નાખોરીથી આટલું બધું કેમ કરવું પડ્યું એ જ અમને ખબર નથી ને કોના ઓર્ડરથી થયું એ અમે શોધવા માંગીએ છીએ સાહેબ.
અને અત્યારે કોર્પોરેશન આ જગ્યાનો શું યુઝ કરવા માંગે છે?
હવે એ જ અમને ખબર નથી, અમને કંઈ જ ખબર નથી, અમને અંધારામાં રાખવામાં આવ્યા છે. એમ કહે છે કે અહીંયા કોર્પોરેશન એમ કહે છે કે આ રિઝર્વ પ્લોટ, હકીકતમાં રિઝર્વ નથી, આ તો અમારા કોમન પ્લોટ છે, કોલોની એ અમારી સોસાયટી છે અને અમારા પર્પઝ અમારા વાપરવા માટેના જ છે. અને છતાંય અમે આના ઉપર દબાણ કરેલું, કેમ કે વર્ષો વીતી ગયા, 60-70 વર્ષ વીતી ગયા, કોઈ બી વસ્તુ ખુલ્લી પડી હોય અને શહેરમાં ખબર જ, તો અમને દબાણ કર્યું છતાંય તમે અમને રોડ આપ્યો, પાણી આપ્યું, ગટર આપી, લાઇટ આપી, સ્ટ્રીટ લાઇટ આપી, કેમ આપી? તો તમારી વખતે વિરોધ કરવો હતો ને, કરોડોનું બજેટ કેમ ફાળવીને ખોટું બગાડી દીધું? એ અમારો વિરોધ છે કે તમને ખબર હતી, કદાચ અમે તો ઊંઘતા હતા અથવા તો અમને ખ્યાલ નથી, અમે અભણ છીએ, પણ તમને તો ખબર હતી ને કે આપણે જે રોડ આપીએ છીએ ગેરકાયદેસર જગ્યામાં આપીએ છીએ, તો કેમ બજેટ તમે વેડફી નાખ્યું?
ઓકે
એ જવાબદારી તમારી બને છે.
ઓકે ઓકે, અચ્છા, હવે આ ગેરકાયદેસર તમે સુપ્રીમ કોર્ટનો આદેશ હમણાં ટાંક્યો કે સુપ્રીમ કોર્ટના આદેશનો ભંગ થયો છે, તો એ બાબતે તમારી આ વસાહતના જે રહીશો છે કે જે બી તમારું ગ્રુપ છે કે જે બી તમારી આખી કમ્યુનિટી છે, એના દ્વારા કોઈ રીતે જ્યુડિશિયરી તમે કોઈ આ ચેલેન્જ કરવા માંગો છો કે કરવાના છો કે શું તમારી?
હા, 100%, 100% ચેલેન્જ કરીશું. અમે મકાનની સામે મકાનની માગણી મૂકીશું. હાલ પૂરતા અમારા સ્થાનિક જે અમારા હોદ્દેદારો, અમારા નેતાઓ ગણો કે જે બી હોય, એમણે અમને એમ કહ્યું છે કે હોલ્ડ ઉપર રહો, અમારી વાટાઘાટો સરકાર સાથે ચાલુ છે, જે બી નિવેડો આવશે તમને જણાવીશું. એટલે અમે બેસી રહ્યા છીએ, નહીતર અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું. અમને અને એ બી તમને એક લઈ લઉં કે હાઈકોર્ટમાં અમે કહ્યું તો એ લોકો અમને એવું ડરાવવાનો પ્રયાસ કરે છે કે આ તો બધું અમારું જ છે, અહીંયા બી તમે જશો તો રિટર્ન આવશો, કદાચ તમે 10-15 દિવસનું વેઇટિંગ લઈ શકશો, બીજું કશું તમારાથી થવાનું નથી, કંઈ વળવાનું નથી, બધું અમારું જ છે. ઉપરના લેવલે જશો તો અમારું છે, પણ અમારે તો હાઈકોર્ટ ઉપર અમને વિશ્વાસ છે.
આવું આવો કોણે આવું એક્સપ્રેસ કોણે કર્યું?
આવા નેતાઓ, અહીંના સ્થાનિક નેતાઓ કહે છે ને ઉપરથી એવું એમને દબાણ છે કે આવું કહો, એટલે અમે બધા ડરીને બેસી રહીએ, કંઈ કરીએ નહીં, હાથ પગ જોડીને બેસી રહીએ. અને અમે તો સરેન્ડર તો કરેલું છે, અમારું જે નુકસાન થવાનું હતું થઈ જ ગયું છે, પણ અમને હાઈકોર્ટ ઉપર અને સુપ્રીમ કોર્ટ ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે. અને આ તો કોઈ બી આંધળો માણસ બી જોઈ શકે છે આમાં કાયદાનું ઉલ્લંઘન 100% કર્યું છે, એમના પાછળ કોનો ઈશારો છે એ અમે બહાર લાવવાની કોશિશ કરીશું, કરીશું ને કરીશું.